પોરબંદર લોકસભાના ઉમેદવાર લલિત વસોયાનું પરસોત્તમ રૂપાલા મામલે નિવેદન સામે આવ્યું છે. ક્ષત્રિય સમાજનો રૂપાલા સામેનો વિરોધનો મુદ્દો ટોક ઓફ the town બન્યો છે, તો હાલ સોશિયલ મીડિયા ઉપર રૂપાલા મામલે રાજકારણ ગરમાયું છે. ભારતીય જનતા પાર્ટીના આગેવાનો દ્વારા પાટીદાર સમાજ અને ક્ષત્રિય સમાજ વચ્ચેનો લડાઈ બનાવવાનો હીન પ્રયાસ કરી રહ્યા હોવાનું લલિતભાઈ વસોયાએ જણાવ્યું હતું. રૂપાલાની મામલે પાટીદાર સમાજને હાથો બનાવવા ના આવે અને બંને સમાજ વચ્ચે સુમેળ ભર્યું વાતાવરણ રહે તેવી ઈચ્છા સાથે પાટીદાર સમાજના લોકોને વસોયાએ હાથ જોડીને વિનંતી કરી. સોશિયલ મીડિયા કે અન્ય પ્લેટફોર્મ પર બંને સમાજ વચ્ચે વૈમનસ્ય ના ફેલાય તેવી વિનંતી લલિતભાઈ વસોયાએ કરી છે.
હા, આજે મેં સોશિયલ મીડિયાના મારફતે સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતના મારા પાટીદાર સમાજોને અપીલ કરતો એક વિડીયો વાયરલ કર્યો છે. રાજકોટની અંદર લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા સાહેબે જે ક્ષત્રિય સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરી છે અને એને કારણે સમગ્ર ગુજરાતની અંદર ક્ષત્રિય સમાજની અંદર રોષ છે. ક્ષત્રિય સમાજ રૂપાલાજીને બદલાવા માટેની માગણી કરી રહ્યો છે, ત્યારે અમુક રાજકીય માણસો પાટીદાર સમાજ અને ક્ષત્રિય સમાજને સામસામા મૂકવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છે. પ્રયત્નની હું ટીકા કરું છું અને સાથે સાથે મારા પાટીદાર સમાજને પણ વિનંતી કરું છું કે ભૂતકાળની અંદર આવા જ રાજકીય બનાવોને કારણે આખા સૌરાષ્ટ્રની અંદર પાટીદાર સમાજ અને ક્ષત્રિય સમાજ વર્ષો સુધી એકબીજાની સામે લડતો રહ્યો છે અને એને કારણે બંને સમાજના નાના લોકોને સહન કરવાનો પણ વારો આવ્યો છે. ત્યારે ફરીથી આ મુદ્દા ઉપર પાટીદાર સમાજના લોકો કોઈ પણ જાતની ક્ષત્રિય સમાજ વિશેની ટિપ્પણી ન કરે. આ મુદ્દો રાજકીય મુદ્દો છે, સામાજિક મુદ્દો નથી. રૂપાલા સાહેબ સામેનો રોષ છે, પાટીદાર સમાજ સામેનો રોષ નથી. એટલે કોઈ રાજકીય માણસના હાથા બન્યા વગર આપણે જે કામ કરવું છે એ કામ કરીએ. અને બીજી પણ મારે વિનંતી છે કે તમે જે વિચારધારાની અંદર માનતા હો, હું એમાં કાંઈ ફેરફાર કરવા માટેનું તમને કહેતો નથી, જે વિચારધારાની અંદર માનતા હોય એ માનો, પરંતુ બે સમાજને સામે સામે મૂકવાથી સમાજના નાના લોકોને સહન કરવાનું થાય છે. એટલે મહેરબાની કરીને કોઈએ સોશિયલ મીડિયાની અંદર કે પ્રચારના માધ્યમો દ્વારા ક્ષત્રિય સમાજની સામે નિવેદનબાજી કરવાનો પ્રયત્ન ન કરવો. પાટીદાર સમાજની બેન દીકરીઓ ઉપર કોઈ ટિપ્પણી કરી હોય તો આપણે પણ લડીએ. આ ક્ષત્રિય સમાજ એટલા માટે લડી રહ્યો છે, ત્યારે ક્ષત્રિય સમાજને સમર્થન આપો કે ન આપો એ તમારો વિષય છે, પરંતુ ક્ષત્રિય સમાજની સામે આવી નિવેદનબાજી તમારે ન કરવી જોઈએ, સોશિયલ મીડિયામાં પોસ્ટ ન મૂકવી જોઈએ, એવું હું મારા પાટીદાર સમાજના તમામ લોકોને હાથ જોડીને વિનંતી કરું છું.